રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારના અંદર ગીરગંગા સંસ્થા જે વર્ષોથી પાણી અને જમીનના અંદર તળ પાણીના હાજા થાય એના માટે જે ચિંતિત રહી છે, એના માધ્યમથી આ દેશના વડાપ્રધાન મોદી સાહેબનું જે સૂત્ર રહ્યું છે કે કેચ the rain અને જલ સંચય સૌના ભાગીદારી સહિત, એ પ્રકારના સૂચના સાથે જ્યારે આખા દેશના અંદર એક ભગીરથ પાણી બચાવવાનું અને તળ હાજા કરવાનું જે કાર્ય થઈ રહ્યું છે, એ એ પૈકી આજે રાજકોટ મુકામે અહીંયા આ રાજકોટ મહાનગરપાલિકા વિસ્તારના અંદર જે છેલ્લા વર્ષોના અંદર અહીંયા બારથી પંદર CheckDam જે મોટા મોટા બાંધ્યા છે, જેના કારણે નજર સામે દેખાય છે કે જ્યાં બારસો ને પંદરસો ફૂટ પાણી તળ ઊંડાવ્યા ગયા હતા, એને આ કેચમેન્ટ એરિયાના કારણે અને આ ચેકડેમ્સના કારણે તળ આજે જ્યારે હાજા થાય છે ત્યારે આપણે નજર સામે જોઈએ છીએ કે અહીંયા પંડિત દીનદયાળ નગર કે જે આવાસ યોજના જે અહીંયા રહેવાની જે વ્યવસ્થા છે, એ લોકો જ્યારે મહાનગરપાલિકાના લેખિતમાં દે કે અમારે હવે સૌની યોજનાને પીવાના પાણીની જરૂર નથી, કેમ કે અમારી પોતાની વ્યવસ્થા થઈ ગઈ છે, ત્યારે આપણે કેટલું સારું કાર્ય અને કેટલું ભગીરથ કાર્ય આપણે નજર સામે છે. તો ગીર ગંગા આખા પરિવારને હું અભિનંદન વ્યક્ત કરું છું કે મોદી સાહેબનું જે આ એક વિઝન છે કે પાણીનું સંગ્રહ આપણા વિસ્તારના અંદર વધે, અને આ એક માત્ર કોઈ વિસ્તાર કે એક ગામનો પ્રશ્ન નથી, આ એક ગ્લોબલ પ્રશ્ન છે, દુનિયાનો પ્રશ્ન છે. એટલે આ પાણી માટે જેટલા કાર્ય થાય એ સારા છે. અને જનભાગીદારીના ભાગરૂપે તમામ જનતાને મારી એક અપીલ છે, તમામ સંસ્થાઓને મારી એક અપીલ છે કે જેવી રીતના પણ આપણી યથાશક્તિ પ્રમાણે આપણે પણ આ ભગીરથ કાર્યમાં બધાએ જોડાઈ અને આવનારી પેઢી, ભવિષ્યની પેઢીને સંપૂર્ણ રીતે પાણીનો સપ્લાય મળે એ માટે આ બધા ભગીરથ કાર્ય થઈ રહ્યા છે. એ બદલ ફરી એકવાર ગીરગંગા પરિવારનો હું અભિનંદન વ્યક્ત કરું છું.